સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદ ગામ પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ગ્રામ પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને ચૂંટણીની કામગીરીની માહિતી આપવામાં આવી અને પ્રત્યક્ષ કામ કરવામાં આવ્યું. અનુભવ થયો. મતદાનનું મહત્વ સમજાવી દરેક બાળક અને શિક્ષકોએ મતદાન કર્યું. સાથે અગાઉથી જ કાર્યક્રમ ચૂંટણીના કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યા. મારો કોઈ પોતાના પદ્ધતિ સર ઉમેદવારીના ફોર્મ ભર્યા, ચેક કરવામાં આવી અને આજે ચૂંટણી કરવામાં આવી અને આ રીતે શાળામાં અલગ અલગ મંત્રી, મહામંત્રી, અલગ મંત્રીઓની ચૂંટણી કરવામાં આવી. પરિણામ ગણવામાં આવશે અને એમાંથી મંત્રી જે વિજેતા થશે તે આખું વર્ષ દરમિયાન શાળામાં વિવિધ જવાબદારીઓ સંભાળશે. આ રીતે પ્રાથમિક શાળામાં બાળપણથી જ બાળકોને લોકશાહી અને મતદાન મહત્વના ગુણ કેળવવાનું આવે છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.